Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ખનનને રોકવા માટે વહીવટી તંત્રે આકરા પગલાં લેવાનું શરૂ કર્યું. ચોટીલા અને થાનગઢ વિસ્તારમાં વિસ્ફોટક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને સંગ્રહને લગતી કાર્યવાહી તેજ કરવામાં આવી. કાર્યવાહીમાં ચોટીલા થાનમાં વધુ 3 ગોડાઉન સીલ કરવામાં આવ્યા, જેનાથી કુલ સીલ કરાયેલા ગોડાઉનની સંખ્યા 7 પર પહોંચી છે. 2 દિવસની કાર્યવાહીમાં 96,78,499ની કિંમતના વિસ્ફોટક પદાર્થો જપ્ત કરવામાં આવ્યા. આ કાર્યવાહીમાં ચોટીલાના મયુરસિંહ રાઠોડ, જાની વડલાના દિલીપભાઈ ગાંગલ અને ગુગલિયાણાના પંકજભાઈ જૈનના ગોડાઉનમાંથી 29 લાખથી વધુનો વિસ્ફોટક પદાર્થનો જથ્થો જપ્ત કરી સીલ મારવામાં આવ્યું. આ ઉપરાંત વિસ્ફોટક પદાર્થોના વેચાણની ઊંડી તપાસ હાથ ધરવામાં આવી, જેમાં ખરીદ વેચાણના પત્રકોની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જિગ્નેશ ફોનલાઈન પર જોડાયા છે. જિગ્નેશ, તપાસને લઈ શું માહિતી મળી રહી છે?
જી અંજલિ, છેલ્લા 2 દિવસથી જે થાનગઢ વિસ્તારમાં 247 જેટલી ગેરકાયદેસર ખાણો પકડાયેલ હતી, તેમાં વપરાયેલ મોટા પ્રમાણમાં વિસ્ફોટક જથ્થાને લઈને તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. છેલ્લા 2 દિવસ દરમિયાન ચોટીલા પ્રાંત અધિકારી હર્ષદ મકવાણા તેમજ તેઓની નીચેના મામલતદાર સહિતની ટીમોએ આવા પદાર્થોનું વેચાણ કરતા પરવાનેદારોના ગોડાઉનો ઉપર તપાસણી હાથ ધરેલ હતી, જે દરમિયાન 7 જેટલા ગોડાઉનોમાં 97-96 લાખ રૂપિયાનો જે જથ્થો છે તેને સીઝ કરી અને પરવાનેદારો સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. સતત 2 દિવસમાં 7 ગોડાઉનોને સીલ કરાતા સમગ્ર વિસ્તારમાં અને ખનીજ માફિયાઓમાં એક પ્રકારનો હડકંપ છવાયેલો છે.
આભાર માહિતી આપવા માટે.